તમે શું મોબાઈલમાં કરો?
મોબાઈલમાં જો, બીજું શું કરું ને?
તો હું તમને એક વાત કેમ, હું છે ને બધે જગ્યાએ હું આજ હું જોવા ગઈ ને બધાને કેવા મકાનો કરે અને કેવી બધી વંડી ને બધું કરતા હોય, તો તમારે કેદી મકા એક રૂમ બાકી છે એ કેદી કરવું છે?
હું કે બોલ, મને ફટાફટ કહી દે મને. હમ પછી તો પણ યાર એ પૈસા હોય તો કરે, આપણી પાસે પૈસા થોડા છે, મિલકત છે કઈ
એ તો બાકીમાં બી કરી નખાય.
બાકીમાં?
હા,
અરે બંગલા ભરીને ઝૂંપડા નો હરગાવાય, ખબર તને?
તમારે મકાન આપણે એક રૂમ બાકી છે એ કરવું છે કે વંડી કરવી છે કે આ બધું બાથરૂમ ને એવું કરવું છે? તમારે મને છે ને હમણાં તમારે સાચો સાચો જવાબ દઈ દો, તો મારે વહી જવું છે મારા મમ્મીને ઘરે જ હમણાં.
ના ના એમ નહીં, તું હું તને બધું કરી દે. અહીંયા રૂમ બનાવી દે, પણ સંડાસ બાથરૂમ બનાવી દે, પછી આખો વંડો કરી દે, બધું કરી દે તને હું.
હમ પણ કેદી
પણ કંઈક મારો પગાર તો આવવા દે. બે લાખ હલવાના છે, વ્યાજે દીધા છે, આવતા નથી કીધું ના.
બે લાખમાં હું મકાન ધાબા વાળું થઈ જાય?
આપણો ઓલો કાર્યો હે ને, નાથભાઈ છોકરો કાર્યો, એ લઈ ગયો બે લાખ.
હમ હમ તો બે લાખ રૂપિયામાં કઈ નહીં થાય?
બે લાખમાં તો બંગલો થઈ જાય, નહીં ખબર.
બંગલો થાય? એક રૂમ બનાવતા બે લાખ રૂપિયા ક્યાંથી કાઢવાના? કપચી જોઈએ, રેતી જોઈએ, સિમેન્ટ જોઈએ, ઈંટું જોઈએ, બેલા જોઈએ,
આ એ બધું કઈ વાપરવાનું, વાહડા વાહડા ગોઠવીને પછી માથે સિમેન્ટ નાખીને સલપ થઈ જાય, એમાં કઈ બીજું હોય નહીં. હમ તને ન ખબર.
વાહડા નાખીને.
હા
પણ તમારે કરવું નથી એટલે વાહડા અને ફાહડાની વાતો કરો. તમે કરવું છે કે નહીં કરવું છે?
થઈ જાય, ઉપાધિ કરી કઈ મગજમારી કરી. હજી તો હું કામે થાયલો હોય ને તો મગજમારી કરે મારે, મને જરાય સેટિંગ ન આવે.
પણ હું બધે કેવું જોઈ આવી, મને કેવું દુઃખ લાગે.
બધાને મગજ હોય, મગજ હું બધાને મગજ હોય એટલે બધા બનાવે મોટું મોટું.
તો તમારું મગજ નથી?
મારા મગજ છે
તમારે ખાલી ખોટું ખાલી ઘેરે ખાવા પીવાનું રહેવાનું બસ, એટલે જ મારે તો વહી જવું છે ને.
પણ એવું ન હોય. હવે બે ની ઘડીક શાંતિ રાખ ને.
મારે નથી રહેવું અહીંયા, વહી જવું છે.
હું છે ને આજ સાંજે કાર્ય વાત કરી લે, મને જો આપી દે ને એટલે આપણે સીધું આ બોલા જેસીબી મારી દઉં, આમાં બધું પૂરું કરી દઉં. તું જોઈએ જ કે તો
આ નથી હમણાં પાડવું, ખાલી એક રૂમ છે એ કરવાનું છે ને વંડી ને સંડાસ બાથરૂમ ને આ બધું જ ખાલી કરવાનું છે.
એટલું જ કરવું છે એમ ખાલી.
હમ
તાઈ હું એ તો હાંજે હાંજે કરી નાખે બધું. આવીને કામે થાવે સીધું લાગી જાય કામે અહીંયા કણ હુવા નહીં, સાત આઠ દી લગે થઈ જાય બધું રેડી
શું કરવું છે મને કેવો તો.
થઈ જાય.
હા, મને ગરીબ ગરીબ હિસાબે નથી રહેવું મને મારે.
ના ના ના, આપણે તો હું બંગલા કરવાના છે, પણ થોડુંક આ ઓલો મને પૈસા આપે ને કાળિયો કાળિયા પાસે પૈસા હું લઈ લઈ આજ.
અરે હું તો મારા મમ્મીને ત્યાં રહેતી હતી ને તો કેવી હતી, સિટીમાં રહેતી હતી.
હમ હું મારા મમ્મીને ઘરે હતો, એસી સિટીમાં જ હતો.
મારી મમ્મીને ઘેરે તો ફોર વ્હીલ છે, બે બે એક્ટિવા છે, ગાડી છે.
હમ મારી ઘરે ઘોડા ગાડી, હાંડિયા ગાડી, ગધેડા ગાડી, મોટર ગાડી, વ્હીલ ગાડી, સાયકલ ગાડી બધું હતું હતું બધું.
તો કોણ લઈ ગયું?
પણ તું આવી પછી એસી સિટીમાં બધું ઉઈ ગયું મારું.
એટી સિટીમાં હોય ગયું.
હા
કરવાની તેવડ નથી તો લગ્ન હું કામ કર્યા? જાઓ હમણાં તમે, તમારા જોડે મારે કઈ રહેવું નથી.
ચાલ હું જાઉં છું. અરે તારે ન રહેવું ને તો કાંઈ નહીં, બાકી ઠેલો ઓલો છે ને મોટો એ લેતી જજે હો.
એ તો હું લઈ જ જવા,
હા
એ તમારે લઈ જવું છે, તમારે જાઓ અહીંયા, મારે જોડે મગજમારી કરો અહીંયા ખોટા, ખાલી કઈ કરવું નથી, કઈ નહીં. આ તો હું રાંધી બી નહીં ખવડાવું, કઈ નહીં, એમને એમ સૂતી રહેવા બસ.
એમ ને
આ દળનું છે એ પણ નથી કરવું, મારે સુઈ જવું છે.
કોઈ ચાલ
મારે જે કરવું હોય તો કરો.
કોઈ ગઈ.